કોંગ્રેસના ધારાસભ્ય ભાન ભૂલ્યા છે, વિવાદિત નિવેદન આપી દીધું. SC, ST, OBC મહિલા પર નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી દીધી. સુંદર યુવતીને જોઈને મગજ વિચલિત થઈ જાય છે. ધર્મની આડમાં એવું બોલ્યા કે દેશભરમાં હવે આક્રોશ ઉઠ્યો છે. SC, ST મહિલા સાથે સહવાસથી તીર્થનું પુણ્ય મળે. મધ્યપ્રદેશની ભાંડેરથી કોંગ્રેસના એમએલએ ફુલસિંહ બરૈયાએ આ નિવેદન આપ્યું છે. ફુલસિંહના નિવેદનનો ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે. વિરોધ ઉગ્ર પણ બન્યો છે. વલસાડના સાંસદ ધવલ પટેલે પ્રહાર કર્યા. કોંગ્રેસની માનસિકતા છતી થઈ ગઈ છે. આદિવાસીઓ માટે કોંગ્રેસ વિચારો સામે આવી ગયા છે. આદિવાસીઓએ હવે કોંગ્રેસ માટે વિચારવું પડશે તેવું પણ જણાવ્યું છે અને વિવિધ જગ્યાએ વિરોધ પણ થઈ રહ્યા છે.
चांडाली तू स्वयं काशी, प्रयाग चरमकारणी, अयोध्या पुक्षी प्रोक्ता, रजकी मथुरा मता। चांडाल चमारिन, चांडाल एक बिरादरी है, ग्यारह सौ छप्पन वेराइटी है चमारों की इंडिया में। चाहे कोई जाट कहो, अहिरवार कहो, कुरील कहो, कोई कहो, मेघवाल कहो। तो ये लिखा है कि इस जाति के साथ सहवास करने पर ये तीर्थ का फल मिलेगा, इसके साथ ये सहवास करने पर फलाना तीर्थ का मिलेगा, इसको ये करेगा। तो अब वो नहीं जा पाता उस महातीर्थ को, उन धर्म ग्रंथों में जो लिखा है नहीं जा पा रहा। तो घर बैठे विकल्प क्या दिया गया है? घर बैठे इनकी औरतों को पकड़ करके सहवास कर दो तो फल मिल जाएगा। तो कोई तैयार हो जाएगा इसके लिए?
કોંગ્રેસ જે આદિવાસી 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 કરે છે, એમના મનમાં, એમના દિલમાં આદિવાસી અને દલિતની ખિલાફ કેટલી વધારે ખરાબ વિચાર છે, કેટલું વધારે આપણને નફરત કરે છે એ કોંગ્રેસના ધારાસભ્ય બતાવે છે, કોંગ્રેસની માનસિકતા બતાવે છે. અને એટલું જ નહીં, હમણાં પરમ દિવસે રાહુલ ગાંધી મધ્યપ્રદેશના ઇન્દોરમાં ગયા ત્યારે ફુલસિંહ બારિયા સાથે સ્ટેજ પણ શેર કર્યું અને ફુલસિંહ બારિયાનું એમણે સન્માન પણ કર્યું. એ બતાવે છે કે રાહુલ ગાંધી જે ફુલસિંહ બારિયા કીધું એની સાથે પૂરી રીતે સંમત છે. એટલે આપણે સમજી જવું જોઈએ કે આદિવાસીઓનું આરક્ષણ લેવા કોણ માંગે છે અને આદિવાસીઓનો વિકાસ કોણ કરે છે.